એ તમે કિયા તે ગામના ગોરી રાજ અસકો મસ્કો કારેલી. એ તમે કિયા તે ગામના ગોરી રાજ અસકો મસ્કો કારેલી. હાથે મોનું કુંવારિયું રાજ અસકો મસ્કો કારેલી. હે છોડી, હું તને ગમું છું ને? સારું હો, મારે તારા હારે લગ્ન કરવા છે. મારે સો વીઘા જમીન છે એ તારા ખાતે કરી દઈશ. અને આમ જો એવી મોજ આવશે ને, <laughs> એવી મોજ આવે. સારું સારું.
એ બાપા, આ શું કરો છો?
આ છોડી હારે લગ્ન કરવા છે,
અમાર બાપો ગાંડો થઈ ગયો છે શું? કાંઈ મારી બા મરી નહીં જાય છે, જીવે છે. મેં કીધું ને આ પૂતળી હારે લગ્ન નથી કરવા.
એટલે મારે લગ્ન કરવા છે. તું વેતો થાસ કે નથી થતો?
આ ક્યાંથી ઉપર જાય?
અમદાવાદથી.
એ મેં કીધું ને બાપા લગ્ન નથી કરવા, નક મારા બાને જઈને હું કહી દઈશ.
એ જા
એ જઈને કહી દઉં હમણાં મારા બાને. જો રહ્યો
જા, ભલે તારી બા દોડી આવે. <laughs> તું તો નહીં ફરી જા ને, હે? તું મારે કોઈ જો. હારું હારું. આમ જો તું ઘરે આવ ને, મારે મકાન ને બકાન જો ને ત્યાં તને એમ થશે કે આ હા હા, આ ડો હારો છો. હા, એક બકી ભરવા દે.
હે ભાભી, મારા બાપુ દેખાતા નથી, ક્યાં ગયા?
કોણ માર હારા? માર હારા તો હવારમાં ઠેલીમાં ભરીને કાક લઈને જાતા હતા,
ઠેલીમાં શું છે?
હવે કોને ખબર.
તમારા બા ક્યાં ગયા?
એ દેર, તમારા બા વાડીએ જાય છે હમણાં જ તે.
એ મારા બાપા ઢીંગલી હારે લગ્ન કરે છે, એને કાંઈ કયો જઈને.
અરર, આ મારા હારા ઢીંગલિયારે લગન કરે? અહીંયા શું મારા સાસુ મરી ગયા તા તે ઢીંગલિયારે લગન કરે? આ મારા હારાની ડગરી નક્કી સટકી ગઈ લાગે.
એ મારા બાપુ લગન કરી લે ને ઈ પેલા જઈને રોકી હાલો.
એ હા હાલો. એ ક્યાં કને છે?
ઓલી બજાર વસાડે બેઠા હે.
કે હાલો.
એ આ હાર પહેરી લીધા. ઉઠ, કાંઈ કા બેઠી થા. હમણાં અહીંયા આખું ગામ ભેગું થાય છે. ઉઠ ઉઠ ઉઠ, હાલ બેઠતા.
એ હારા, આ તમારી ડગરી સટકી જઈ છે કે શું? આ ઢીંગલિયારે કોઈ લગન કરતું છે? આમ ઊભા થા ઊભા, આ મારી હાહુને ખબર પડશે ને તો તમારો ટાટિયો ભાંગી નાખશે.
એ ભલે ભાંગી નાખા, મારે કાંઈ નથી સાંભળવું, જાવ ઘરે.
એ બાપુ હવે નાના નથી, નથી લગન કરવા.
એ બાપુ લગ્ન નથી કરવા.
ફૂલીબેન આ આમ નહીં માને. હાલો મારે હાહુન જઈને કઈ આવી.
હાલો.
એ કહી દીજો, જાઓ જાઓ જાઓ, મોટો ટોકરો બંધાવજો આવડો. હવે થઈ ગયું, હવે થઈ ગયું, થઈ હાર પહેરી લીધા, બધું થઈ ગયું. ઉઠ હવે, ફેરા ફેર લઈ ઓલા આવતા આવે ત્યાં બેઠી થા, ઉઠ ઉઠ, બેઠ થા, હાલ હાલ ફેરા ફેર લઈ ઓલ્યા ઓલા બધા હમણાં આખું ગામ આ ભેગું કરશે. ઉઠે કે નહીં? એટલે આ ડોળા મારા આમાં નથી કાઢવા. બેઠી થા ને, એ બેઠી થા હવે, હે બેઠી થા, હાલ ઉઠ, હાલો હાલ ચાર ફેરા ફેરી લઈએ એટલે પછી ભલે ઠેકડા મારે બધાય.
હવે આ ક્યારે મોટર ચાલુ કરશે? થકવાડ્યા.
એ બાબુ, નાકુ વાળો મોટર ચાલુ થઈ ગઈ.
હે લે લે ખાઈ કા હાલ.
હા,
આ તારી માન બધા શું ધોડ્યા આવે? નક્કી કાંઈક બાગ્યા લાગે. હાલ તો અહીંયા શું થયું બેરી?
એ થાય શું? એ હાહુ મારા હારા રાને ઈ ઢીંગલી હારે લગન કરે છે.
હું જીવું અને મારો રોયો ડોહો ઢીંગલી હારે લગન કરે. આ તો ટાટિયા ભાંગી નાખો. હાલો.
આ મારા બાપાનું શું કરવું જોઈએ બોલ? એ બોન તારે ના પડાય ને.
પણ મેં કીધું તો પણ મારું ક્યાં માને સી?
લોહી પીજો મારો બાપો, કાંઈક ને કાંઈક નવું કરીને બેઠો હોય. એક કામ કરો, છે ક્યાં ઈ?
એ બજાર વચ્ચે બેઠા.
હાલો હાલો અહીંયા હું કહું ઢળીને ઘીરે લઈ જઈ. હાલો લોહી પી ગયો હે. ગામમાં આંખે કર્યા, આબરૂના ટકા કર્યા.
એ આ મારા સામું જો, લે હું તો પૂરી દઉં, ફેરા તો નથી ફરતી. લે
હા, આ મેઘા બાપા શું બજારમાં ગાડલા નાખીને કરે? હે મેઘા બાપા, હે આ શું છે બધું?
એટલે આ સોડી હારે લગ્ન કરવા છે.
લ્યો પતી ગયું. સો વરાને ધ્યાન બુજ્યું જાય. એ ડોહા ભૂંડા લાગો છો, અહીંયા આવું ન કરાય, ગઈ જાય ક્યાં આવે
એ તારા બાપાનું શું જાય, તું ઘરે જા ને.
તો મારા બાપનું શું જાય કરો? આ ગાંડાને કોણ સમજાવે હવે?
એટલે ઘરે જાવું છે કે નથી જાવું?
એટલે કાળિયા તારું બાપ પોસવાયું પોસું ઉતાવળ રાખો ઘા ઘા.
તું કાંઈ કા ખોદવા માંડ. એટલે ટીટિયા, તારા બાપ આટલા બધા માણસ ધોડ્યા આવે હે, ગામમાં કઈક નવીન થયું લાગે હે.
આવવા દે તો પૂછવી ને હમણે.
પૂછ પૂછ.
હાલો હાલો કાકા હાલો.
એટલે એ ક્યાં જાવ બધા, શું થયું?
એટલે આ ટેટા મારો બાપો નથી, એ ક્યાંકથી એક ઢીંગલી લેવો છે ને લગન કરે છે. બોલ હવે મારે શું કરવું?
એટલે હા, હવારમાં ઢીંગલી લઈને જાતો જ તો, અમે ભાર્યો તો.
તો તારી મને મને ફોન ન કરાય.
એટલે મને થોડી ખબર હતી ઢીંગલી લગ્ન કરવા જાય છે.
એટલે પણ તારા બાપાનું કેદુનું છટકી ગયું છે, મને ખબર છે.
એટલે આ ઉંમર થઈ જાય અને બુદ્ધિ રહી નથી, એક નંબરનો ગાંડો થઈ ગયો. ગામમાં આંખે કરે ભૂંડા લગાડે, શું કરવું?
ઘરે.
હે હવે એક કામ કરો, હવે આખા ગામમાં મારી આબરૂ જાય ને એ પેલા હાલો એને રોકી. હાલો.
હે ટકલા ભાઈ, આપણા ગામમાં કે છે ઓલો ગાંડો થઈ ગયો છે, ઈ કોણ?
એ ઓલા સગનાનો બાપો મેઘો નથી, એનું ફટકી ગયું છે હાવ.
હા, એવું છે એમ ને?
હા.
એટલે મેં કીધું આ ગાંડો થયો કોણ? એટલે તઈ ક્યાં ને ઘડીક આમ દોડતો હતો, ઘડીક આમ દોડતો હતો, એવું કરતો હતો. એટલે આ છે શું, આ બધા ધોળ્યા આવે છે? હે સગના, આ શું છે બધું? અને શું કોણ જાવ
એટલે આ સરપંચ આ મારા બાપાએ હેરાન કર્યા, ઉંમર થઈ જાય ડગરી સટકી જાય છે.
કા પણ
હવે આ મારી બહુ કેવા આવી કે ઢીંગલી હારે લગ્ન કરે છે. બોલો.
સો વર્ષે ઢીંગલી લગ્ન કરે?
હા, મારા બા હજી જીવે છે.
એટલે હાલો હું સમજાવું, હાલો.
એ હાલો હાલો હાલો, એને કાંઈક કયો, એટલે ગામ ધરી છો. એ બાપા,
એ ડો, હું જીવું હું તે આના હારે લગન કર્યા?
એ બાપા, શું આબરૂ ને ટકા કરો છો?
એ લે હે તો પૂરી દઉં.
એ નથી પૂરવો. એ લે, હે હે એ તો પૂરતી તો લગન થઈ ગયા.
એ આલે,
એ ડોહા, આટલી ઉંમરે આ નથી સારું લાગતું.
શું લેવા આવું કર્યું? હું કામ આને હેતો પૂર્યો?
એ મારે આના હારે લગ્ન કરવા છે.
એ નો કરે, પણ આ મારા બા તો જીવે છે. એ મારા બા તો જીવે છે.
એ ઈ મને નથી ગમતી.
લ્યો સાંભળો, હવે કઈ નથી ગમતી, હવે શું કરવું? એ તમારું મારે શું કરવું? એ સરપંચ આવો, મારે બાપો જોતો નથી, એક કામ કરો, આનું કાંઈક કરો તમે.
અરે આનું હું કરું? આમ જો, તને એક દીનો ટેમ આપું છું, ગામ મૂકી અને યો જાજે.
હા હા, ઈ બરોબર છે, ઈ બરોબર છે. એ ભલે જતા જાય, આપણે હાલો, આપણે હાલો.
હાલો યો જાજે કાંઈ.
તમારે તમારે તમારી વહુને લઈને જ્યાં આવું ત્યાં બે જાવ. એ હાલો હાલો, જી કરી આપણે.
એ આ આમ જો, આ બધાય કહીને કેવું ગયા કે તમારે જાવું ત્યાં જાજો. આપણે આજ મને ડૂબે વ્યા જાય ડૂબે. હાલ હાલું મોટર લઈ આવું, ઉપડી જાય હમણાં ભાગી જાય.